વડોદરામાં પશુ માલિક દ્વારા નાગરિક પર હુમલાનો કેસ, જેમાં મહિલાઓએ સ્વ બચાવમાં પથ્થરમારો કર્યો હતો. માથાભારે પશુ માલિકો પર પોલીસ મહેરબાન થઈ રહી છે. પોલીસ સ્ટેશનમાં ઘર જેવી વ્યવસ્થા કરી આપવામાં આવી છે. લોકઅપમાં રાખવાને બદલે વિશેષ રૂમ ફાળવવામાં આવ્યો છે. શંકા ન પડે તે માટે રૂમનો દરવાજાને અહીંયા બહારથી બંધ રાખ્યો છે. ડી સ્ટાફના રૂમમાં આરોપી પાસે બીડી પણ જોવા મળી હતી. પોલીસે અગાઉ માફી મંગાવતો વિડીયો જાહેર કર્યો હતો. માત્ર વાહવાહી મેળવવા માટે આરોપીઓનો વિડીયો જાહેર કર્યો હતો. વાહવાહી બાદ બે માથાભારે પશુ માલિકોને વીઆઈપી સુવિધા આપવામાં આવી છે. અલ્પેશ સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, અહીંયા જે વિડીયો અગાઉ વાહવાહી કરવા માટે જે બહાર પાડવામાં આવ્યો હતો, પણ અહીંયા પશુ માલિકોને હવે વીઆઈપી સુવિધાઓ આપવામાં આવે છે, શું વિગતો?
બિલકુલ વાત કરવામાં આવે તો પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળી છે, કારણ કે દેખાડો કઈ કરવામાં આવે છે ને હકીકતમાં કઈ વસ્તુ અલગ હોતી હોય છે. આ જ પ્રકારનો કિસ્સો છે તે ફરી એકવાર સામે આવે છે. થોડા દિવસ અગાઉ મકરપુરા વિસ્તારની અંદર આ જે પશુ માલિક હતા તેમના દ્વારા નાગરિકો પર હુમલો કરવામાં આવ્યો હતો અને સામે પક્ષ પર મહિલાઓએ સૌ બચાવની અંદર પથ્થરમારો કર્યો હતો. જોકે આ જે માથાભારે પશુપાલકો છે તેમના પર પોલીસ કેમ મહેરબાન થઈ છે તે તો હવે પોલીસ જ બતાવી શકશે, પરંતુ પોલીસ સ્ટેશનની અંદર ઘર જેવી વ્યવસ્થા કરી આપવાના વિડીયો છે તે સામે આવે છે. ખાસ કરીને આરોપીઓ છે તેમને લોકઅપમાં રાખવામાં આવતા હોય છે, પરંતુ અહીંયા આરોપીઓ માટે સ્પેશિયલ વિશેષ રૂમ છે તે ફાળવવામાં આવે છે અને સાથે સાથે કોઈ પણ વ્યક્તિને શંકા ન જાય તે માટે રૂમનો દરવાજો બંધ કરી અને સ્ટોપર મારી રાખવામાં આવે છે. આ જે રૂમ છે તે ડી સ્ટાફની રૂમ છે તેવી માહિતી પણ હાલ મળી રહી છે. સાથે સાથે આરોપીઓ પાસેથી જે બીડી અને લાઇટર પણ આ રૂમની અંદર જોવા મળ્યા છે. પોલીસે થોડા દિવસ અગાઉ વાહવાહી મેળવવા માટે આ આરોપીઓના કાન પકડાવીને માફી મંગાવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક અંદર જે પરિસ્થિતિ છે તે કંઈક અલગ જ જોવા મળે છે. ફરી એકવાર વડોદરા પોલીસ છે તે વિવાદમાં આવી છે. આ અગાઉ પણ જે ગણેશજીની પ્રતિમા હતી અને તેના પર જે હુમલો કરનાર જે આરોપીઓ હતા તેમને પણ સ્પેશિયલ જે ગાડી છે પોલીસની તેમાં લઈ જવામાં આવ્યા હતા, ત્યારે પણ અનેક સવાલ ઉભા થયા હતા. ત્યારે આ દેખાડાની કામગીરી બાદ આ જે બે માથાભારે પશુપાલકો છે તેમને જ કેમ વીઆઈપી સુવિધા આપવામાં આવી તેવા પણ હાલ ઉભા થઈ રહ્યા છે. વડોદરા પોલીસ છે તે ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે, કારણ કે અનેકવાર આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે કે જ્યાં આરોપીઓને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે. આરોપીઓને જે પણ કોઈ તમામ ચીજ વસ્તુઓની જરૂર હોય તો પોલીસ જ લાવી આપતી હોય છે. ત્યારે હવે આ પ્રકારના વિડીયો સામે આવ્યા બાદ વડોદરા જે પોલીસ કમિશનર છે તે આ કર્મચારીઓ પર, પોલીસના કર્મચારીઓ પર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ આ પ્રકારના વલણ છે ચોક્કસ જે પોલીસની જે ખરી નીતિના દ્રશ્યો છે તે અહીં સામે આવે છે. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.